Hello everyone, myself Trusha. Welcome to our YouTube channel Trusha's Recipe. આજે આપણે બનાવશું ફટાફટ બની જાય એવા instant dhokla. આમાં તમારે ના ખીરું પલાળવાની ઝંઝટ છે, ના તો આથો લાવવાની જરૂર છે. આ dhokla ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જોવામાં તો બિલકુલ બજારમાં જે મળે છે ને live dhokla તેવા જ લાગે છે. તો આપણે જોઈ લઈએ instant dhokla બનાવવાની સામગ્રી.
instant dhokla બનાવવા માટે બે વાટકી સોજી છે, એક વાટકી દહીં છે, પાણી છે, કોથમીર છે, તેલ છે, આદુ મરચાંની પેસ્ટ છે, જીરું, મરચું, હળદર, મીઠું અને ઈનો છે. ઈનો જે મેં રેગ્યુલર ફ્લેવરમાં લીધેલો છે. તો હવે આપણે instant dhokla બનાવવાનું શરૂ કરીએ. instant dhokla બનાવવા માટે સૌપ્રથમ આપણે બે વાટકી સોજી લઈશું. બે વાટકી સોજીની સામે એક વાટકી દહીં લઈશું. આપણે અહીંયા કાયમ સોજી અને દહીંનું પ્રપોર્શન, જેટલી સોજી એનાથી અડધું દહીં લેવાનું અને એ જ વાટકી ભરીને પછી આપણે પાણીનું માપ. સૌપ્રથમ દહીં અને સોજીને આપણે મિક્સ કરીશું. હવે આપણે આમાં ધીરે ધીરે પાણી ઉમેરીશું. અહીંયા આપણે લગભગ બે વાટકી જેટલું પાણી ઉમેરીશું. અત્યારે હું એક વાટકી અને આ બીજું અડધી વાટકી પાણી ઉમેરી રહી છું. પછી મને જેમ જરૂર લાગશે એમ બીજું પાણી ઉમેરીશ. અહીંયા તમે દહીંની જગ્યાએ ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે છાશનો ઉપયોગ કરો તો એક વાટકી સોજી હોય તો ત્રણ વાટકી છાશ લેવાની. દહીં અને સોજી આપણે સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હજી હું આમાં બાકીનું અડધી વાટકી પાણી ઉમેરીશ. ખીરું બનાવતી વખતે એમાં કોઈ લમ્પ ના રહી જાય તેનું ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. બેટર આપણું એકદમ સ્મૂથ રેડી છે.
હવે આપણે આમાં થોડા મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડીક અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું જીરું, બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, એકથી દોઢ ચમચી જેટલી કોથમીર. અહીંયા તમે આદુ મરચાં તમારે તીખાસ તમારે જેવી જોઈતી હોય એવા એ પ્રમાણમાં ઉમેરી શકો છો. આ બધાને હવે ફરીવાર એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા આજે આપણે ફ્રૂટ સોલ્ટ કે ઈનોનો ઉપયોગ કર્યો નથી, પરંતુ એ આપણે લાસ્ટમાં ઉપયોગ કરીશું. હજી મને અહીંયા થોડી હળદર ઓછી ના લાગે છે, જેથી હું થોડી હળદર ઉમેરીશ. આ ખીરું આપણે લગભગ દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીશું, જેનાથી સોજી થોડી ફૂલી જશે અંદર. જ્યાં સુધી આપણા ખીરાને રેસ્ટ આપી રહ્યા છીએ ત્યાં સુધી આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકીશું. હંમેશા dhokla બનાવતી વખતે ઢોકળિયામાં પહેલે પહેલાથી જ આપણે ગરમ પાણી મૂકી દેવું, જેનાથી dhokla સરસ સોફ્ટ અને સ્પોન્જી થશે. પાણી ગરમ થાય છે ઢોકળિયામાં ત્યાં સુધી આપણે ઢોકળાની થાળીને ગ્રીસ કરી લઈશું. થાળીને થાળીમાં થોડું તેલ ઉમેરી આપણે એને સારી રીતે બધી બાજુ ફેલાવીને આપણે ગ્રીસ કરીશું, જેનાથી આપણા dhokla આસાનીથી નીકળી શકે. હવે આને એક સાઈડ પર મૂકી દઈશું. આ ઢોકળાના ખીરાને પણ દસ મિનિટ થઈ ગયા છે. આપણું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આમાં છેલ્લે આપણે જે ઈનો ફ્રૂટ સોલ્ટ છે એ આપણે ઉમેરીશું. ઈનો લગભગ આપણે અહીંયા એક ચમચી જેવો ઉમેરીશું. ઈનો ઉમેરવાથી dhokla સરસ ફૂલી, જાળીદાર અને ફૂલેલા બને છે. તમે અહીંયા ઈનોની જગ્યાએ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. ઈનો એક્ટિવેટ કરવા એની પર સહેજ પાણી નાખીશું.
બસ હવે એને ફટાફટ મિક્સ કરી દઈશું. હવે આપણે ઢોકળાની થાળી રેડી કરીશું. આની અંદર આટલી થાળીમાં લગભગ મારે બે ચમચા જેટલું ખીરું ઉમેરવું પડશે. ખીરાને હવે હલાઈને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ એના પર થોડું જીરું ભભરાવીશું અને થોડું લાલ મરચું પાવડર. બે વાડકી સોજી અને એક વાડકી દહીંમાંથી લગભગ આવી ત્રણથી ચાર થાળી તમારે તૈયાર થશે. હવે ચલો આને આપણે ઢોકળિયામાં મૂકી દઈએ. આપણે જે પાણી ગરમ કરવા મૂકેલું હતું તે પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ થાળી મૂકી દઈશું અને ઢાંકીને સાત મિનિટ જેવું થવા દઈશું. ઢોકળિયા પર હંમેશા હું એક વજન મૂકું છું જેથી એર બહાર જાય નહીં. એક મિનિટ જેટલો ફાસ્ટ ગેસ રાખવાનો, પછી મીડિયમ ગેસ પર આપણે સાત મિનિટ માટે થવા દઈશું. સાત મિનિટ જેવું થઈ ગયું છે. આપણે એકવાર આ dhokla ચેક કરી લઈએ. આપણે આમાં ચેક કરવા માટે ચપ્પુથી સહેજ આમ કરીશું વચ્ચેની સાઈડ પર. જો ચપ્પુ ચોખ્ખું આવે તો આપણા dhokla થઈ ગયા છે. આ લગભગ હવે થઈ ગયા છે. ઢોકળાની ડીશ આપણે હવે સાચવી રહીને બહાર કાઢી લઈશું. આ dhokla ઓલમોસ્ટ રેડી છે. હવે આપણે આ સહેજ ઠંડા થવા દઈશું. આ ઠંડા થાય છે ત્યાં સુધી હું આમાં બીજી થાળી મૂકીશ. આપણે ઢોકળાની થાળી ઠંડી થઈ ચૂકી છે. હવે આપણે તેને કટ કરીશું. આ કટ થઈ ચૂક્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢીશું.
આને હું કાચા સિંગ તેલ અને લાલ મરચું નાખીને સર્વ કરું છું. નોર્મલી ઘરોમાં આ જ રીતે સર્વ થતા હોય છે, પણ તમે ઈચ્છો તો આની ઉપર રાઈ, જીરું, તલ અને મીઠા લીમડાનો વઘાર કરીને પણ પીરસી શકો છો.
જો તમારી પાસે ઢોકળિયું ન હોય તો તમે એક મોટા તપેલામાં સ્ટેન્ડ મૂકીને ઢોકળાની થાળી ઉતારી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આજની ઢોકળાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલશો. Thank you for watching our video.